અમદાવાદમાં નિર્માણ પામેલ પાંચ ફૂટનું નું અગિયાર કિલો ઉપર વર્ષન ધરાવતું આજે બાણ રામબાણ તીર જય ભોલે ગ્રુપ દ્વારા અયોધ્યા અર્પણ કરાશે

ત્યાં આગળ એક જ્યોત સ્વરૂપે મા જગદંબા બિરાજમાન છે તો ત્યાં ગબ્બર ઉપર જ્યોત છે અમે લોકો ગ્રુપ મેમ્બર્સ બધા ત્યાં ગયા હતા અને ત્યાંથી અમને આ વિચાર આવ્યો કે અજય બાણ ત્યાંની એક કથા અનુસાર જે રામાયણમાં જે કથા છે એ અનુસાર રામ અને લક્ષ્મણ અરબુદાના જંગલમાં આવ્યા હતા અને ત્યાં શ્રીંગી ઋષિએ તેમને મા જગદંબાની આરાધના કરવા કહ્યું હતું અને મા જગદંબાએ તેમના ઉપર પ્રસન્ન થઈ અને પ્રભુ શ્રી રામને અજય બાણ અર્પણ કરેલ અને તે અજય બાણથી રામે રાવણનો વધ કર્યો હતો અધર્મ ઉપર ધર્મની જીત તેના માટે એ અજય બાણ આપ્યું હતું તો આ કળિયુગની અંદર જયારે અત્યારે હાલ વર્ષો પછી જયારે રામ જન્મભૂમિ ઉપર જ્યાં રામ લલાનો જ્યાં જન્મ સ્થળ છે તે જગ્યા ઉપર જયારે મંદિર બની રહ્યું છે ત્યારે અમારા ગ્રુપ તરફથી તે અજય બાણ અર્પણ કરવાનો વિચાર કર્યો અને એક સંકલ્પ સાથે અમે અહીંયા પાછા આવી અને ફક્ત પાંચ જ દિવસની અંદર પાંચ ફૂટ લંબાઈ અને સાડા વજનનું અજય બાણ બનાવ્યું તો અજય બાણ બનાવવું કેવી રીતે એ પણ એક મોટો ટાસ્ક હતો કે ભાઈ આ બાણ કેવી રીતે બનાવવું તો તેના ઉપર કર્યું કે હવે આની અંદર કઈ જગ્યાએ વર્ણન છે તો વેદોમાં તેનું વર્ણન છે યજુર્વેદ ની અંદર ધનુર્વેદ છે અને ધનુર્વેદ ની અંદર આ બાણ કેવી રીતે બનાવવું તેની રીત છે કથા તો રામાયણ ની અંદર છે પણ બનાવવું એ વેદની અંદર છે તો અમે તે અજય બાણ તો આગળનો ભાગ જે તીરનો ભાગ છે તે નાનો છે અને પાછળનો ભાગ મોટો છે ભગવાન શ્રી રામે જે અજય બાણ અર્પણ કરવામાં આવ્યું હતું તે સ્ત્રીલિંગનું બાણ છે તો એ જે દેવીનું બાણ કહેવામાં આવે છે તો દેવીએ જે બાણ અર્પણ કર્યું તો એ બાણ બનાવવા પાછળ અમે ચોવીસ કલાક પાંચ દિવસની અંદર ચોવીસ કલાક અમે બધા જ મિત્રો અને કારીગરો વર્કર્સ જે બધા સાથે મળી અને આ બાણ બનાવ્યું અને પંચ ધાતુ નિર્મિત છે સોનું ચાંદી તાંબુ પિત્તળ અને લોખંડ આ પાંચ ધાતુ મિશ્રિતથી બનેલું આ બાણ છે અને તે અમે અયોધ્યાની અંદર દસમી તારીખે અમે ત્યાં આગળ અયોધ્યામાં અર્પણ કરવા જઈ રહ્યા છીએ પણ અત્યારે હાલ અમે તે સર્વે ભક્તો માટે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી રોજ સાંજે ચાર થી લઈ અને આઠ વાગ્યા સુધી દરેક ભાવિક ભક્તોને દર્શન થાય તે માટે આ અમદાવાદ એન્જિનિયર્સ ફોર થ્રી વન એટ રોડ નંબર ફોર યુ જીઆઈડીસી વટવા અમે અહિયાં આગળ અમદાવાદ ની અંદર દર્શન માટે ખુલ્લું મુકેલ છે સંજીવ રાજપૂત સાથે જીગર શાહ નો રિપોર્ટ ન્યુઝ અમદાવાદ